હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચણાની દાળનું એક અલગ જ રીતે શાક. આ શાક રોટલી, રોટલા કે પરોઠા સાથે પણ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, આ શાક બનાવતા પહેલાં હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પ્રેસ કરીને ઓલ સિલેક્ટ બટન પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના દરેક નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળે. અને જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. ફ્રેન્ડ્સ, આપણે આ 5 કપ ચણાની દાળ લીધી છે અને એને 1 કલાક પહેલાં મેં ગરમ પાણીમાં પલાળી લીધેલી છે. જુઓ, એટલે નરમ થઈ જાય તો બફાતા વાર નથી લાગતી, ફટાફટ બફાઈ જાય છે. તો એને હવે આપણે કુકરમાં લઈ લેશું. અને જો તમારે પલાળવાનો ટાઈમ ન હોય તો એમને પણ થોડીક સીટી વધારે વગાડવી પડશે. હવે આપણે એમાં પોણો ગ્લાસ પાણી એડ કરશું અને સ્વાદ પ્રમાણે એમાં થોડુંક આપણે નિમક એડ કરી દઈએ, જેથી કરીને દાળમાં નિમક ચડી જાય. અને હવે આપણે ઢાંકણ ઢાંકી અને ગેસ ઉપર આપણે આને 2થી 3 વિસલ વગાડવાની છે. તો ફ્રેન્ડ્સ, 3 સીટી વાગી ગઈ છે અને આપણે ગેસને ઓફ કરી દઈએ અને બાજુના આ ગેસ ઉપર આપણે આને રાખી દઈએ. જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રેવી બનાવશું. તો આપણે ચણા દાળનું શાક એક અલગ જ રીતે આજે ઢાબા સ્ટાઇલની રીતે બનાવવાના છીએ. તો એમાં આપણે 1 ચમચી તેલ એડ કરશું અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં મસાલા ઉમેરશું. જો તેલ આપણું આવી ગયું છે તો 2 સૂકી મરચી એમાં એડ કરશું અને 5થી 6 લીમડાના પાન એડ કરશું અને થોડીક આપણે હિંગ એડ કરશું. અને એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં આ સમારેલી છે, તો આ ડુંગળીને એમાં એડ કરશું. આ અડધું મરચું છે, તીખું મરચું છે, એ મરચાંને એડ કરશું. અને આ આદુનો ટુકડો છે, મોટો લીધો છે મેં ટુકડો. અને ટમેટું છે એક મીડિયમ સાઇઝનું, એને થોડીક વાર આને રોસ્ટ કરી અને પછી એને એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે શાક બનાવશો ને તો ખૂબ જ સરસ બનશે. જો આવી રીતે ગ્રેવી બનાવવાની છે. અને હજી તમારે આમાં સૂકા ધાણા ઉમેરવા હોય તો સૂકા ધાણા પણ ઉમેરી શકો છો અને મરીના દાણા થોડાક ઉમેરવા હોય તો એ પણ ઉમેરી શકો છો તમે. તો હવે આપણે આમાં ટમેટાને એડ કરશું અને ગેસને સાવ સ્લો રાખવાનો છે. સ્લો ગેસ ઉપર જ આને આપણે આવી રીતે સાતળવાનું છે. ડુંગળી, ટમેટાં, મરચાં અને આદું એ બધાને આવી રીતે આમ સાતળી લેશું. જો આપણા રોસ્ટ થઈ ગયા છે તો હવે એમાં મસાલા કરશું. થોડુંક સ્વાદ પ્રમાણે એમાં નિમક એડ કરશું અને કલર માટે આપણે થોડીક હળદર એડ કરશું અને પાછું સારી રીતે બધું મિક્સ કરી દેશું. અને હવે ગેસને આપણે ઓફ કરી દેશું. ગેસ ઓફ થઈ ગયો છે પરંતુ આપણું પેન હજી ગરમ છે તો થોડીક વખત આવી રીતે આમ હલાવશું.
તો જુઓ ફ્રેન્ડ્સ, હવે આપણે આને ઠંડુ થવા દઈએ. આપણે ગ્રેવીનું મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે કુકરને ચેક કરી લઈએ કે આપણી દાળ બફાઈ ગઈ છે કે કેમ. તો પલાળેલી હતી તો જુઓ 3 સીટીમાં સરસ બફાઈ ગઈ છે આપણી દાળ. જુઓ એકદમ સરસ બફાઈ ગઈ છે. તો આપણી દાળ પણ બફાઈને તૈયાર છે. હવે આપણે ઠંડુ થાય એટલે આપણે ગ્રેવી બનાવી લઈએ. જુઓ ફ્રેન્ડ્સ, આપણી આ ગ્રેવી બનીને તૈયાર છે. તો સૌથી પહેલાં આપણે શાક વઘારવાનું છે. શાક વઘારવા માટે એક પેનમાં મેં મોટી 3 ચમચી તેલ લીધું છે. તેલ આગળ પડતું આપણે લેશું. તેલ આપણું આવી ગયું છે તો એમાં અડધી ટીસ્પૂન આપણે રાઈ એડ કરશું અને અડધી ટીસ્પૂન આપણે જીરું એડ કરશું અને થોડીક આપણે હિંગ એડ કરશું. એ બધું સતળાઈ જાય એટલે આપણે હવે એમાં ચણા દાળ જે છે બાફેલી એ ચણા દાળને એમાં એડ કરશું અને આવી રીતે આમ તેલમાં સાતળશું ચણા દાળને. હવે આપણે એને હળદર એડ કરશું અડધી ટીસ્પૂન અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું. આપણે ચણા દાળમાં મીઠું એડ કરેલું જ છે એટલે જોઈ એ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે ગ્રેવીમાં પણ મીઠું એડ કરેલું છે એટલે થોડુંક જ આપણે મીઠું એડ કરશું અને આવી રીતે સાતળશું આપણે તેલમાં. 1 ટીસ્પૂન આપણે ધાણા જીરું પાવડર એડ કરશું, થોડોક આપણે ગરમ મસાલો એડ કરશું, 1 ટીસ્પૂન આપણે ખાંડ એડ કરશું અને પાછું બધું જ મિક્સ કરી લેશું. ગેસને આપણે સ્લો જ રાખવાનો છે. આપણે ગ્રેવીમાં તીખું મરચું એડ કરેલું છે લીલું, એટલે અહીંયા આપણે કાશ્મીરી મરચું એડ કરશું. 1 મોટી ચમચી આપણે કાશ્મીરી મરચું લેશું, જેથી કરીને કલર સારો આવે અને તીખાસવાળું શાક પણ એટલું ના થાય, કારણ કે આપણે લીલું મરચું આપણે તીખું લીધેલું હતું ગ્રેવીમાં. અને સારી રીતે આમ હલાવી લેશું. જુઓ તેલ છૂટું પડે એવું લાગે છે આપણને, ફરતી બાજુ જુઓ તેલ છૂટું પડે છે. તો હવે આપણે જે આ ગ્રેવી બનાવેલી છે એ ગ્રેવી એમાં એડ કરવાની છે. અને મિક્સ કરી દેશું ગ્રેવીને આની જોડે.
હવે આપણે આમાં થોડુંક પાણી એડ કરશું અને બધું જ ગ્રેવી આમાં મિક્સર જારમાંથી આપણે ચોટેલી છે એ લઈ લેશું અને આપણે આમાં એડ કરી દઈશું અને સારી રીતે આને મિક્સ કરી દઈશું. જો આ ટાઈમે તમારે થોડુંક કાંઈ ચાખવું હોય, ટેસ્ટમાં મીઠું ખાંડ ગમે એ ઓછું લાગતું હોય તો તમે થોડુંક ચમચીમાં લઈ અને ચાખી શકો છો. જો દાળ તમારે વધારે નાખવી હોય તો વધારે લઈ શકો છો, પણ અમને વઘાર વધારે ગમે છે, ગ્રેવી વધારે ગમે છે, એટલે અમે ગ્રેવી વધારે લઈએ છીએ, તો દાળનું પ્રમાણ થોડુંક તમારે વધારે રખાય. જુઓ, દાળ આખી દેખાય એવી રાખવાની છે. હલકા હાથે જ આપણે મિશ્રણને હલાવવાનું છે અને આવી રીતે આમ હલાવશું અને આને હજી થોડુંક આપણે કૂક થવા દેશું. જુઓ, ઢાંકણ ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે આને કૂક થવા દીધું હતું. અને જુઓ, હવે આપણે પાછું એક વખત હલાવી લઈએ. જુઓ, એકદમ ટેસ્ટી એવું, ખાવાની ખૂબ જ મજા આવે એવું કાઠિયાવાડી સ્ટાઇલમાં અથવા તો ઢાબા સ્ટાઇલ બે મિક્સ કરીને આપણે કર્યું છે. તો જો ગ્રેવી કરી છે એ આપણે ઢાબા સ્ટાઇલની કરી છે, એમાં ધાણાને એવું એડ કરેલું નથી એટલે કાઠિયાવાડી સ્ટાઇલમાં થાય છે. અને લસણ આપણે આમાં એડ કરેલું નથી. જો તમે લસણ ખાતા હો અને તમને લસણનો ટેસ્ટ ગમતો હોય તો લસણ આમાં એડ કરવાનું છે, લસણવાળી ચટણી. જુઓ, તમે જોઈ શકો છો, એકદમ સરસ ટેસ્ટી એવું આપણું આ શાક તૈયાર છે. હવે આમાં આપણે છેલ્લે લીલા ધાણા ઉમેરવાના છે. જો આમ ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરશું અને ફરી એક વખત આને મિક્સ કરી દેશું. અને હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને આપણું આ શાક રેડી છે. જો ફ્રેન્ડ્સ, આપણું આ શાક રેડી છે. હવે આને આપણે સર્વ કરીએ. જુઓ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવું આપણું શાક આ બનીને તૈયાર છે. હવે ઉપર લાસ્ટમાં આપણે ધાણા ભાજી એડ કરશું. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આ રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.